બહુ સ્પષ્ટ જ વાત છે કે એ માધાપર ચોકડીએ જે ઓવરબ્રિજ છે એ સમયે પણ એ જ વસ્તુ થઈ કે બિલ્ડરોને ખટાવવા માટે જે ઓવરબ્રિજ 150 ફૂટ રિંગ રોડથી પેલી બાજુ લઈ જવાનો હતો, એના બદલે જામનગર રોડ ઉપર જ્યાં જે બાજુથી ટ્રાફિક ઓછો આવે છે એ બાજુ મૂકી દીધો. એટલે ત્યારે પણ બિલ્ડરોને ખટાવવા માટેની પરિસ્થિતિ કરેલી હતી અને એની સમસ્યા આજે આપણે પાણીની આ રાજકોટની જનતાએ ભોગવી રહી છે. ત્યારે હવે અંડરબ્રિજની વાત આવી તો અંડરબ્રિજને પણ કેન્સલ કરો. તો આટલા સમયથી તમે રૂપિયા ત્યાં કોન્ટ્રાક્ટરને આપી દીધા, કોન્ટ્રાક્ટર આટલા રૂપિયા વાપરી રહ્યા છે, એ પ્રોજેક્ટના પ્લાન બનાવવા માટેના લાખો રૂપિયાનો ખર્ચો કર્યો અને હવે ફરીથી એ અભેરાએ ચડાવી દેવાની અને એને એ પ્રોજેક્ટને પડતો મૂકવાની જે વાત છે અને એની અંદર જે સાંસદોએ પત્ર લખ્યા છે એ સાંસદોની ક્યાંક ને ક્યાંક એ પણ એની અંદર ભાગીદાર બન્યા છે કે બિલ્ડરોને કેમ ખટાવવા. આજે જે આપના મીડિયાના માધ્યમ દ્વારા મને એ પણ જાણવા મળ્યું કે રામભાઈ મોખરિયાએ એવું કીધું કે ભાઈ હું તો લોકોની સમસ્યા માટે અને પાણી સમસ્યા માટે મેં આ પત્ર લખ્યો હતો. તો આવડા મોટા રાજ્યસભાના મેમ્બરને એ ખબર નથી પડતી કે હું પત્ર શેનો લખું છું, હું પાણીની સમસ્યા વધારવા માટે લખું છું કે સામા બિલ્ડરોને ખટાવવા માટે લખું છું. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ છે એ લોકોને છેતરવાનો ધંધો કરી રહ્યા છે. જો રામભાઈ મોખરિયા હોય કે રાજકોટના સાંસદ હોય પરસોત્તમભાઈ રૂપાલા, એ સ્પષ્ટ મીડિયા સમક્ષ અને પ્રજા સમક્ષ આવી અને એવી સ્પષ્ટતા કરે કે આ અંડરબ્રિજ કેન્સલ નહીં થાય, બિલ્ડરોને ખટાવવામાં નહીં આવે અને લોકોની સમસ્યા છે એ દૂર કરવામાં આવશે, તો આપણે એવું માનીએ કે આ ભાજપને સરકાર, પદાધિકારીઓ એ લોકોના હિતમાં કામ કરે છે. બાકી આપણે સ્પષ્ટ માનવાનું જ રહેશે કે પહેલાં પણ બિલ્ડરોને ખટાવ્યા અને પ્રજાના પસીનાના પૈસા છે એ હવે કોન્ટ્રાક્ટરોને ખટાવવાનો ધંધો ચાલુ કરી રહ્યો છે. જે રીતે આપણે જોઈએ કે 150 ફૂટ રિંગ રોડથી આપણે આવીએ અને અંડરબ્રિજ જ્યાં કરવાનો છે એ બે સાઈડની અંદર મોટા બિલ્ડરો છે, એ અંડરબ્રિજ જે ઓવરબ્રિજ છે એની નીચેથી જાય અને ઓલી બાજુ જાય એટલે ત્યાં પણ લેફ્ટ સાઈડની અંદર ત્યાં ભાજપના પદાધિકારીઓનું નવું કોમર્શિયલ બિલ્ડિંગ ને રેસિડેન્સ કોમ્પ્લેક્સ બની રહ્યું છે, એટલે એને પણ ન નડે એટલા માટે આ આખો પ્રોજેક્ટ પડતો મૂકવામાં આવ્યો છે. કારણ કે બિલ્ડરોને કેમ ખટાવવા માત્ર એ જ અત્યારે જોઈ રહ્યા છે. આપણે જોયું છે કે વેસ્ટ ગેટની પણ હજી કમ્પ્લીશન દેવામાં ન આવ્યું હોય, પણ વેસ્ટ ગેટની અંદર મેકડોનલ્ડને બધું ચાલુ થઈ જાય એટલે બિલ્ડરો માટે આ પદાધિકારીઓ કામ કરી રહ્યા છે, પ્રજાના હિત માટે કે પ્રજાના પ્રશ્નો હલ કરવા માટે આ પદાધિકારીઓ કામ રાજકોટમાં નથી કરી રહ્યા, એ બહુ સ્પષ્ટ આમાં દેખાઈ રહ્યું છે. કારણ કે કોન્ટ્રાક્ટર છે એને સરકારની નીચે હંમેશા રહેવાનું હોય છે, કારણ કે બિલ એ સરકાર પાસ કરતી હોય. આ કોન્ટ્રાક્ટ છે એની અંદર 5 કરોડ રૂપિયા લોખંડના ભાવ વધારાના પણ દેવામાં આવ્યા હતા અને આ અંડરબ્રિજ પેટે પણ એડવાન્સ રૂપિયા પણ દઈ દેવામાં આવ્યા છે. એટલે બિલ્ડર તો સરકારના પૈસા અત્યાર સુધી વાપરી લીધા અને આ પ્રોજેક્ટને હવે પડતો સરકાર એમ કે અને પદાધિકારીઓ એમ કે પડતો મૂક અને તું લખીને દઈ દે, એટલે એને એની મજબૂરી પ્રમાણે લખીને દેવું જ પડે, કારણ કે એના બીજા પ્રોજેક્ટો ચાલતા હોય ત્યાં નકર પછી આ જ પદાધિકારીઓ નડે. તેથી એની તો મજબૂરી જ છે કોન્ટ્રાક્ટરની, એટલે એને લખીને દેવું જ પડે. જે પરિસ્થિતિ ત્યાં જે અત્યારે થઈ રહી છે અને ત્યાં રેસિડેન્સ પણ એટલા જ છે એ રોડ ઉપર, એ જે જે જગ્યાએ ટ્રાફિક જામ થાય છે ત્યાં પણ રેસિડેન્સ છે, એનાથી પ્રદૂષણ પણ વધે છે. અને નીચેના ભાગમાંથી ત્યાં જે અત્યારે ટ્રાફિક ઊભો રહે, ટ્રાફિક ઊભો રહે એટલે એટલું પેટ્રોલ બળે, એટલું ડીઝલ બળે, લોકોને નુકસાની થાય અને એ બધું બચત પણ થાય અને ટ્રાફિક જામ ન થાય. અને બહુ સ્પષ્ટપણે લોકો જે ઓવરબ્રિજ ઓલી બાજુ નથી જઈ શકતા એના બદલે અંડરબ્રિજથી સીધા જ વહી જાય, જેથી કરીને અહીંયા ટ્રાફિકની સમસ્યા હું એવું માનું છું કે ઝીરોની આસપાસ થઈ જશે અંડરબ્રિજ બનવાથી.